ગાંધીનગર અને પ્રચારના પડઘમ amit shah દ્વારા શરૂ કરવામાં આવ્યા છે, તો આપ કયા વિસ્તારમાં છો અને કેવો માહોલ?
બિલકુલ બંસી, આપ જોઈ રહ્યા છો કે આપણે કલોલમાં છીએ. થોડી વાર પછી amit shah આવી રહ્યા છે. આ એ રથ છે કે જ્યાં amit shah અહીંયાથી સવાર થઈને જવાના છે અને અહીંયાથી આખા કલોલની અંદર એ ફરવાના છે. તો અહીંયાથી શરૂઆત થવાની છે. પોસ્ટર્સ લાગી ચૂક્યા છે. કલોલ વિધાનસભા amit શાહનું હાર્દિક સ્વાગત કરે છે. તો શરૂઆત થાય છે અને ત્યાર પછી આપ જોઈ રહ્યા છો કે અહીંયા પ્રભુ શ્રી રામની એન્ટ્રી થઈ ચૂકી છે અને આપ જોઈ રહ્યા છો કે ઋષિકુમારો પણ welcome કરવા, સ્વાગત કરવા ઉપસ્થિત છે. અને આપણે પ્રભુ શ્રી રામ સાથે વાત કરીએ. શું નામ છે તમારું? પ્રભુ શ્રી રામ, શું નામ છે?
આર્યન.
તો કેમ આવ્યા છો અહીંયા?
ઇવેન્ટમાં છે.
તો પ્રભુ શ્રી રામ બન્યા છો આપ?
શું કહો?
શ્રી રામ પ્રભુ બન્યા છો આપ હવે આજે તો.
હા,
તો શું નારો લગાવશો આજે?
જય શ્રી રામ.
સીતા મૈયા પણ આપણી પાસે. શું નામ તમારું?
દીપિકા.
દીપિકાજી, શું કરવા આવ્યો છે અહીંયા?
અમે અહીંયા રામ સીતા લક્ષ્મણનો રોલ અદા કરવા આવ્યા છે.
અને આપ ઋષિકુમારોને પણ જોઈ રહ્યા છો કે એ પણ આજે શરૂઆત મંત્રોચ્ચારથી કરવાના છે. તો આપ જોઈ રહ્યા છો કે શરૂઆત મંત્રોચ્ચાર થશે જેવી amit શાહની એન્ટ્રી થાય છે. આપ ચારે બાજુનો નજારો આપ જોઈ રહ્યા છો. ચારે બાજુ આપ જોઈ શકો છો કે હનુમાન દાદા પણ આપ જોઈ રહ્યા છો કે હનુમાન દાદા પણ જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે. તો એ પણ એક અલગ માહોલ અહીંયા જોવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત આ બાજુ જો ચારે બાજુ તમે જોશો તો ચારે બાજુ એક અલગ અલગ માહોલ છે, અલગ ફિલિંગ છે. અને એટલા જ માટે ચારે બાજુ જે રીતની પરિસ્થિતિ છે, હજારો કાર્યકર્તાઓ આવી રહ્યા છે, આવી રહ્યા છે અને દૂર દૂરથી આવી રહ્યા છે. કોઈક માણસાથી આવી રહ્યું છે, કોઈ સાબરકાંઠાથી આવી રહ્યું છે. અને amit શાહનો આ રોડ શો છે, હજારોની સંખ્યામાં લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. હજુ સમય છે, સમય છે, પણ એ પહેલા જ આપ જોઈ રહ્યા છો પોલીસનો પૂરતો બંદોબસ્ત છે, પબ્લિક આવી રહી છે, એક ઉત્સાહ છે, ઉમંગ છે.
જી જનક,
અને આપ જોઈ રહ્યા છો તમામ કાર્યકરો એ ઘડીની રાહ જોઈ રહ્યા છે.
જી જનક, આપની પાસે ફરી આવીશું. ગૌરવ પટેલ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. ભાજપનો ગઢ ગણાતી જે બેઠક ગાંધીનગર, ત્યાં પ્રચારના પડઘમ શરૂ થઈ ચૂક્યા છે, કેવો માહોલ?
ભારત માતા કી, ભારત માતા કી. આપણા સૌના માનનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબના ભવ્યથી ભવ્ય રોડ શોમાં આપ સૌ.
જી ગૌરવ.